નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો છ દિવસ બાદ ફરી શરૂ થશે અનરાધાર વરસાદનો રાઉન્ડ. રાજ્યમાં હજી ધોધમાર વરસાદ પડી શકે છે. આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સત્તર જુલાઈ સુધી વરસાદ ઘટવાની સંભાવના નહીવત જણાઈ રહી છે. અગિયાર જુલાઈએ દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. જોકે દક્ષિણ ગુજરાત સિવાય વરસાદ છૂટોછવાયો રહી શકે છે. સોળ જુલાઈએ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો શું બજેટમાં દેવું માફ થશે? ખેડૂત માટે દેવા માફીને લઈ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાત વિધાનસભા ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવા માફીને લઈ કોઈ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ જાહેરાત થઈ નહીં. ત્યારબાદ હવે ખેડૂતોને એવી આશા હતી કે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશાઓ પર પાણી ફર્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બને તો મોદી સરકારે જે ઉદ્યોગપતિને લોન માફ કરી તે રકમ ખેડૂતોની લોન માફ કરવામાં વાપરવામાં આવશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે સાઠ હજારની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રની મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિમાં જેમ કે માટી પરીક્ષણ, બીજ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓએ સાઠ હજારથી એંસી હજાર સુધીની વાર્ષિક આવક મેળવશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને છપ્પન દિવસની તાલીમ લેવી પડશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને લાગી મોટી લોટરી. મુખ્યમંત્રી બલિરાજા કનેક્શન સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકારે કપાસ અને સોયાબીનની ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાનું બોનસ આપશે. દૂધ ઉત્પાદક ખેડૂતોને પ્રતિ લીટર પાંચ રૂપિયાની સબસિડી મળશે. સરકાર દ્વારા તેતાલીસ લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ આપવામાં આવશે. આ સિવાય જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં પીડિત પરિવારને પચીસ લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મફત અનાજ વિતરણમાં ફેરફાર. સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર કે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિના ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યના અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યોના અંગૂઠા લગાવી એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનના આ નવા સિસ્ટમ શરૂ કરવા માટે ઈ-લૂપ મશીનને સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો વીસ રૂપિયામાં બે લાખનો વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસે અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમા મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો ફક્ત વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે જેના લાભ અપંગતા કે અકસ્માત મૃત્યુના કિસ્સામાં મળે છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણી ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ દેશમાં બે લાખ પંચાયત ઘરો અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ આજના દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી. તેમણે ખેડૂતો માટે નેનો યુરિયામાં પચાસ ટકા ગુજરાત સરકારની સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. અમિત શાહે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સરકારની એજીઆર ટુ યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર પચાસ ટકા સહાયતા યોજનાનો શુભારંભ કર્યો હતો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ટામેટા અને ભીંડાના ભાવમાં સોને પાર. રાજ્યમાં મોંઘવારીના સતત વધારો થઈ રહ્યો છે ત્યારે ભારે વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થવાની થવાથી ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આ ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. જણાવી દઈએ કે એક સપ્તાહમાં અંકલેશ્વર માર્કેટમાં વીસ રૂપિયા ટામેટાનો ભાવ સોને પાર પહોંચ્યો છે. ઉપરાંત ભીંડા રૂપિયા પચીસથી પાંત્રીસના ભાવે મળતા ભીંડા સિત્તેરથી નેવું રૂપિયા સુધી પહોંચ્યો છે, જ્યારે અન્ય શાકભાજીના ભાવમાં પણ વધારો થયો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લાખો ખેડૂતોને મળશે ફાયદો. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકાના વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકાશે.